ભારતમાં હજી ન્યાય જીવે છે અને જેઓ એવું માને છે કે તેઓ ન્યાયની દેવી એટલે કે અદાલત કરતા સર્વોચ્ચ છે, તેને આ અદાલતો વારંવાર ભાન કરાવે છે કે સર્વોચ્ચ તો ન્યાયાલય જ છે. આવી જ ઘટના ભારતની સુપ્રીમ કોર્ટમાં બની. સુપ્રીમ કોર્ટે ગુજરાત સરકારના અધિક મુખ્ય સચિવ, સુરતના પોલીસ કમિશનર અને સંબંધિત પોલીસ અધિકારીઓની ઝાટકણી કાઢતા કહ્યું કે હવે તમારા બિસ્તરા પોટલા લઈને supreme court આવજો, શક્ય છે કે હું અમે તમને સીધા જ જેલમાં મોકલી દઈએ. તો સુપ્રીમ કોર્ટે આવું આકરું વલણ આ ઉચ્ચ અધિકારીઓ સામે કેમ અપનાવ્યું તેની વાત કરવી છે. નમસ્કાર, Navajivan News માં તમારું સ્વાગત છે અને હું છું તમારો Prashant Dayal. એક વખત ખાખીનો રંગ ચડી જાય અને એક વખત ખાખી માથા ઉપર સવાર થઈ જાય એટલે એ ભાન ભૂલાવે છે અને ખાખીને એવું લાગવા લાગે છે કે તે સર્વોચ્ચ છે, તે ઈચ્છે તેમ લોકોની સાથે વ્યવહાર કરશે અને તેને પૂછનારું કોઈ નથી. આ ખાખીને જ્યારે રાજકીય રક્ષણ મળી જાય ત્યારે એવું લાગે છે કે હવે તો બસ ઈશ્વર પછી આ પૃથ્વી ઉપર કોઈ છે તો ખાખી છે. પણ એક ઘટના એવી ઘટે છે કે સુપ્રીમ કોર્ટે ખાખીને તેની ઓકાત બતાવવાની હિંમત કરી છે. તો ઘટના શું છે? ઘટના એવી છે કે Surat police એક ઉદ્યોગપતિ સામે ફરિયાદ નોંધે છે, તેનું નામ છે તુષાર શાહ. તુષાર શાહ સામે ગુનો નોંધાય છે એટલે તુષાર શાહ કાયદાકીય રક્ષણ મેળવવા તારીખ છ ડિસેમ્બરના રોજ ભારતની સર્વોચ્ચ અદાલત એટલે કે સુપ્રીમ કોર્ટમાં પહોંચે છે. તે પોતાનો પક્ષ મૂકે છે અને supreme court કેટલીક શરતો સાથે આગોતરા જામીન આપે છે. તુષાર શાહ એવું માની રહ્યા હતા કે હવે કાયદાકીય રીતે સુપ્રીમ કોર્ટનું રક્ષણ મળ્યું છે, આગોતરા જામીન મળ્યા છે અને સુપ્રીમ કોર્ટની ઉપર કોઈ નથી, એટલે પૂરા આત્મવિશ્વાસ સાથે તુષાર શાહ પોતાના આગોતરા જામીનની શરત પ્રમાણે Surat police સામે હાજર થાય છે. નિયમ પ્રમાણે સુરત પોલીસે આગોતરા જામીન હોવાને કારણે તુષાર શાહની ધરપકડ દર્શાવી તેમને મુક્ત કરવાના હતા. તેના બદલે તુષાર શાહને ધરપકડ કરી તેમને અદાલત સામે રજૂ કરવામાં આવે છે અને તેમના રિમાન્ડની માગણી કરવામાં આવે છે. તુષાર શાહ જેલમાં જાય છે, એટલે કે પોલીસ કસ્ટડીમાં જાય છે. ત્યાંથી જામીન લીધા પછી તુષાર શાહ ફરી supreme court પહોંચે છે અને supreme court સામે આખી ઘટના મૂકે છે. સુપ્રીમ કોર્ટને આશ્ચર્ય અને આઘાત બંને લાગે છે કે જે આરોપીને સુપ્રીમ કોર્ટે આગોતરા જામીન આપ્યા હોય તે આરોપીની Surat police ધરપકડ કરવાની હિંમત કરે છે, Surat police અદાલતમાં રજૂ કરી રિમાન્ડ માંગવાની હિંમત કરે છે. આ સાંભળી supreme court ભડકે છે અને સુપ્રીમ કોર્ટે કહ્યું કે સર્વોચ્ચ તો supreme court છે, પોલીસ કે કોઈ રાજકારણી સર્વોચ્ચ નથી.
કેવી રીતના સુરત પોલીસની હિંમત થઈ કે જેને અમે આગોતરા જામીન આપ્યા તેને હિરાસતમાં લેવાની હિંમત કરી? એટલે સુપ્રીમ કોર્ટે કહ્યું કે આ ચાર દિવસ દરમિયાન જ્યારે તુષાર શાહ તમારી કસ્ટડીમાં હતા તો તેના સીસીટીવી ફૂટેજ આપો. તો પોલીસે લાચારી દર્શાવી કહ્યું કે અમારી પાસે સીસીટીવી ફૂટેજ નથી. આ સાંભળી supreme court વધુ નારાજ થાય છે અને કહે છે કે સુરત એ ડાયમંડનું હબ છે અને તમે બહાના કાઢો છો કે તમારી પાસે સીસીટીવી નથી, તેનો અર્થ એવો થયો કે તમે બધું જ પૂર્વયોજિત કર્યું છે. તુષાર શાહે કોર્ટમાં એવો પણ આરોપ મૂક્યો કે ઉચ્ચ અધિકારીઓએ દોઢ કરોડ રૂપિયાની માગણી પણ પોલીસ કસ્ટડીમાં કરી હતી. આ ઘટનાથી supreme court ભારે નારાજ થઈ અને ગુજરાતના અધિક મુખ્ય સચિવ એટલે કે ગૃહ સચિવ સહિત સુરતના police commissioner Ajay Kumar Tomar, D C P અને પોલીસ ઇન્સ્પેક્ટર રાવલને આદેશ આપ્યો કે ઓગણત્રીસમી જાન્યુઆરીએ તમે અમારી સામે હાજર રહો, પણ જ્યારે હાજર થાવ ત્યારે બિસ્તરા પોટલા લઈને આવજો. શક્ય છે કે અમે તમને અહીંથી સીધા જેલમાં મોકલી દઈએ, કારણ કે તમારા તમે અમારા આ દેશનું અવમાન કર્યું છે. તો આ ઘટના છે, જોઈએ ઓગણત્રીસ જાન્યુઆરીએ શું થાય છે. પણ અત્રે ઉલ્લેખનીય એ બાબત છે કે સુરતના પોલીસ કમિશનર અજયકુમાર તોમર એકત્રીસમી જાન્યુઆરીએ વયમર્યાદાને કારણે નિવૃત્ત થાય છે. તેમ નિવૃત્તિના બે દિવસ પહેલા તેમણે હવે સુપ્રીમ કોર્ટનો સામનો કરવો પડશે. આખી ઘટના એવા પોલીસ અમલદારો માટે લાલબત્તી સમાન છે જે પોલીસ અમલદારો રાજકીય નેતાને કે સિનિયરને ખુશ કરવા માટે અથવા પોતાના અંગત સ્વાર્થમાં અથવા બદલો લેવાની ભાવનાથી જ્યારે જ્યારે આ પ્રકારના કૃત્ય કરે છે, તેમને યાદ રાખવાનું કે ન્યાય તો અહીંયા જ તોળાય છે. સાત જન્મ પછી એટલે કે ઉપર ગયા પછી ન્યાય થાય છે એવું માનવાની ભૂલ કરતા નહીં. તો આ છે Navajivan News. આ પ્રકારની ઘટનાઓ તમારી સામે અમે ઉજાગર કરતા રહીશું, એટલે જ અમારો બેલ આઇકોન દબાવો, અમારી સાથે જોડાઓ. તમે પણ Navajivan News નો હિસ્સો અને અવાજ બનો, કારણ કે અમે તમારો અવાજ છે. અત્યારે મને અને મારા સાથી હિતેશ બારોટને રજા આપો. એક નવા વિષય સાથે તમારી સામે બહુ જલ્દી ફરી આવીશ. નમસ્કાર.
વૈષ્ણવજન તો તેને કહીએ જે પીડ પરાઈ જાનાને રે.